લાલ કિલ્લાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી છે મોટી જાહેરાત. દિવાળી પર દેશની સરકાર નાગરિકોને આપશે ભેટ. નાગરિકો પર ટેક્સનો દિવાળીથી બોજ કરાશે ઓછો. નાગરિકો માટે જરૂરી વસ્તુઓ પર જીએસટી દિવાળીથી ઘટી જશે. નવા ઘટાડા સહિતના જીએસટીની જાહેરાત દિવાળી ઉપર જ થશે.
इस दिवाली में आपकी डबल दिवाली का काम मैं करने वाला हूं। इस दिवाली में आपको एक बहुत बड़ा तोहफा देशवासियों को मिलने वाला है। पिछले 8 साल से हमने जीएसटी का बहुत बड़ा रिफॉर्म किया, पूरे देश में टैक्स के बर्डन को कम किया, टैक्स की व्यवस्थाओं को सरल किया और 8 साल के बाद समय की मांग है कि हम एक बार उसको रिव्यू करें। हमने एक हाई पावर कमेटी को बिठा करके रिव्यू शुरू किया, राज्यों से भी विचार विमर्श किया और मेरे प्यारे देशवासियों, हम नेक्स्ट जनरेशन जीएसटी रिफॉर्म्स लेकर के आ रहे हैं। ये दिवाली के अंदर आपके लिए तोहफा बन जाएंगे। सामान्य मानवी की जरूरतों के टैक्स भारी मात्रा में कम कर दिए जाएंगे। बहुत बड़ी सुविधा बढ़ेगी। हमारे एमएसएमई, हमारे लघु उद्यमी, इनको बहुत बड़ा लाभ मिलेगा। रोजमर्रा की चीजें बहुत सस्ती हो जाएगी और उससे इकोनॉमी को भी एक नया बल मिलने वाला है।
દિવાળીમાં જીએસટીમાં રાહતની જાહેરાત સુરતના ઉદ્યોગકારોએ આવકારી. તેમણે કહ્યું કે દિવાળીમાં ડબલ ધમાકાની જાહેરાતથી ખુશી છે. લોકો માટે આ રાહતના સમાચાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌથી મોટી જાહેરાત કરી છે, જીએસટીમાં બમ્પર ધમાકો કરવામાં આવશે દિવાળી. આપણી સાથે ઉદ્યોગકારો ઉપસ્થિત છે. ચેમ્બરના પ્રમુખ નિખિલ મદ્રાસી સહિત અશોકભાઈ જીરાવાલા સહિત તમામ ઉદ્યોગકારો મોજૂદ છે, તેમની સાથે વાતચીત કરીશું. નિખિલભાઈ, શું કહેશો, દિવાળી ઉપર બમ્પર ધમાકા, પ્રધાનમંત્રી મોદી દ્વારા જાહેરાત?
એવું લાગે છે કે 15 ઓગસ્ટ 2025ના રોજ વડાપ્રધાન મોદીજીની જાહેરાતથી વધુ એક મોટી આર્થિક આઝાદી આપણને પ્રાપ્ત થઈ રહી તેવા સંકેત મળી રહ્યા છે અને દિવાળીમાં ડબલ બોનાન્ઝા ધમાકા સાથે જીએસટી પરના જે ટેક્સીસ છે એ ઓછા થવાની શક્યતાઓ તેમણે બતાવી છે. એમણે એમ પણ કહ્યું છે કે સામાન્ય નાગરિકની ઉપર જે પણ કંઈ કરબોજો છે એ કરબોજો ઘટાડવા માટે સરકાર કટિબદ્ધ છે અને એ કટિબદ્ધતાને કારણે જે કંઈક મોંઘવારીનો માર અત્યારે આપણે સહન કરી રહ્યા છે તેમાં બહુ મોટી રાહત પ્રાપ્ત થશે એવા એંધાણ પણ અને આપણને મળી રહ્યા છે. વડાપ્રધાન મોદીજીને એમના સ્તુત્ય નિર્ણય માટે The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના 13,500 સભ્યો અને 150થી વધુ એસોસિએશન તરફથી દિલથી અભિનંદન.
ખાસ કરીને ટેક્સટાઇલની વાત કરવા જાઉં તો અમારી માંગણી એટલી જ રહી છે કે જે સ્ટેબલ છે યાન પર, ફેબ્રિક્સ પર 5% અને બાકીના જે 12% છે એના ઉપર જે 15% કરે, 18% કરે, અમને કોઈ વાંધો નથી. સરકાર હંમેશા નિર્ણય પ્રજાલક્ષી લેવાની હોય છે અને હું માનું છું કે આવનારા દિવસોની અંદર આ આજે જે જાહેરાત છે એ દિવાળીની ગિફ્ટ છે પ્રજા માટે અને ઉદ્યોગકારો માટે પણ ગિફ્ટ બની રહેશે એવા સંકેત અત્યારે દેખાઈ રહ્યા છે.
ટેક્સટાઇલ એ આખા ભારતમાં 2 નંબરની રોજી આપતું, સેકન્ડ નંબરની રોજી આપતું આ ઉદ્યોગ છે. માટે જે હિસાબે 5%નો જીએસટી છે અને યાન પર 12% અને પીટી અને એમઈજી પર 18%, તે જો સ્ટેટસ કો રહે તો વધારે સારું, તો ઇન્ડસ્ટ્રીનો સારો ગ્રોથ થઈ શકશે, કારણ કે જેટલું સસ્તું એન્ડ યુઝર્સને મળશે તેટલું અર્થતંત્ર આપણું વેગવાન બનશે.
દેશના સામાન્ય જન સુધી વેરાનો બોજ ઓછો થાય એટલે સ્વાભાવિક છે કે દેશનું અર્થતંત્ર વધારે મજબૂત થાય, લોકોની ખરીદ શક્તિ વધે અને એને કારણે વેપાર અને ઉદ્યોગને મોટો લાભ થાય. આ માટે મોદી સાહેબને ચેમ્બરના તરફથી, ચેમ્બરના અને સુરત શહેર વતી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.
આ આખું જે આપણે સેલિબ્રેશન કરીએ છીએ એમાં ક્યાંક ને ક્યાંક રીતે એક જાતનું એક બિઝનેસ છે. એટલે નાનાથી નાનો બિઝનેસમેન અને મોટાથી મોટા બિઝનેસમેન સુધી આ વાત એ પહોંચે છે કે જે મૂળ ખેડૂતથી લઈને જે નીચલો વર્ગ છે એમણે મોદીજીને પ્રાધાન્ય આપ્યું છે. એટલે પ્રાધાન્ય આપવું અને જે ટેક્સ છે ને એ બધું ઓછું કરવું એમાં મોદીજીનો ઘણો મોટો ફાળો છે અને દિવાળીમાં એ લોકોને ઘણું મદદરૂપ થશે, કદાચ ખર્ચા બેલેન્સ કરવામાં મદદરૂપ થશે.
આજે જે જાહેરાત કરી છે લાલ કિલ્લા પરથી માનનીય વડાપ્રધાનશ્રીએ, હું એને જે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે જે 50% જે ટેરિફ વોર સ્ટાર્ટ કર્યું છે એની સામે આપણી જે ભારતીય અર્થતંત્ર કે જેમાં 140 કરોડથી વધુ વપરાશ કરતા છે, કન્ઝ્યુમર કન્ટ્રી છે, તો એ કન્ઝ્યુમર કન્ટ્રીના ટેરિફ વોરની સામે ટકાવી રાખવા માટે આ જે જાહેરાત કરી છે, જેને કારણે હું માનું છું કે નજીકના ભવિષ્યમાં ભારત દેશનું ઇકોનોમી સદ્ધર થશે, ફુગાવાનો દર કંટ્રોલમાં રહેશે.